નમસ્કાર મિત્રો, આપ સૌનું સ્વાગત છે આપણી ચેનલ પર. તો આજે આપણે બાયોમોલિક્યુલ્સ એમસીક્યુ સિરીઝમાં આજે આપણે વાત કરીશું બોર્ડ એક્ઝામમાં જૈવિક અણુ ચેપ્ટરમાંથી કેવા પ્રકારના એમસીક્યુઝ પૂછાય છે અથવા તો competitive exam like laboratory assistant, laboratory chemist, senior assistant જેવી એક્ઝામમાં બી કેવા પ્રકારના પ્રશ્નો પૂછાઈ શકે છે એ બી આજે આપણે જોઈશું. તો બાયોલોજી અને Chemistry ના જે બી વિદ્યાર્થી હોય, વિડીયોમાં અંત સુધી બન્યા રહો. આભાર.
પહેલો ક્વેશ્ચન છે, કાર્બોહાઈડ્રેટ કયા તત્વથી બનેલો હોય છે? તો આન્સર આવશે સી, કાર્બન, હાઇડ્રોજન, ઓક્સિજન. બીજો ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન છે કે જે ગ્લુકોઝ કયા પ્રકારનું સુગર છે? તો ગ્લુકોઝ મોનોમર સેકેરાઇડ છે. સુક્રોઝ કયા પ્રકારનું સુગરનું બનેલું હોય છે? તો આન્સર આવશે ગ્લુકોઝ પ્લસ ફ્રુક્ટોઝ. સ્ટાર્ચ કયા પ્રકારનું કાર્બોહાઈડ્રેટ છે? તો સ્ટાર્ચ એ પોલિસેકેરાઇડ છે. પછીનો ક્વેશ્ચન છે, સ્ટાર્ચ સ્ટાર્ચમાં સ્ટાર્ચ કયા પ્રકારનું મોનોમરનું બનેલું હોય છે? તો સ્ટાર્ચ એ ગ્લુકોઝનું બનેલું હોય છે. પ્રોટીનનો મોનોમર કયો છે? તો આન્સર આવશે એમિનો એસિડ. પછીનો ક્વેશ્ચન છે, વિટામિન સીનું રાસાયણિક નામ શું છે? Ascorbic acid. અને આરએનએમાં કયા પ્રકારનો બેઝ જોવા મળા જોવા મળે છે? તો આન્સર આવશે યુરેસિલ. હિમોગ્લોબિનમાં કઈ ધાતુ હોય છે? તો આન્સર આવશે એફી પ્લસ ટુ.